સાત મેના રોજ બુધ ગ્રહની ચાલ બદલાશે. વૃશ્ચિક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ દરેક ગ્રહ અને નક્ષત્ર પોતાના સમયગાળામાં પોતાની રાશિ બદલતા રહે છે, જેની વ્યાપક અસર તમામ બાર રાશિઓ અને દેશ અને દુનિયા પર જોવા મળે છે. આ દરમિયાન સાત મેના રોજ ગ્રહોનો રાજકુમાર બુધ પોતાની રાશિ બદલવાનો છે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને આ સમય દરમિયાન ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે. તમારે કેટલીક સાવચેતી પણ રાખવી પડશે. બુધની ચાલમાં ફેરફારને કારણે તમને બુધ દેવ અને માતા ગૌરીના આશીર્વાદ મળશે, જેના કારણે જીવનમાં ખુશીઓ આવવા લાગશે. વૃશ્ચિક રાશિના લોકો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ ગ્રહોનો રાજકુમાર બુધ લગભગ અઢી મહિના પછી રાશિ બદલવાનો છે. વાસ્તવમાં સાત મેના રોજ રાત્રે ત્રણ વાગીને ત્રેપન મિનિટ બુધ મેષ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આ ગોચર એટલા માટે પણ ખાસ છે કારણ કે બુધ ગ્રહ સૂર્ય સાથે યુતિ કરીને બુધાદિત્ય રાજયોગ પણ બનાવશે. જ્યોતિષશાસ્ત્રમાં આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મેષ રાશિનો સ્વામી મંગળ છે, જે ઉર્જા અને હિંમતનું પ્રતીક છે. મંગળની આ રાશિમાં બુધનું આગમન વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. આ ગોચર આ રાશિના લોકો માટે નવો ઉત્સાહ, સફળતા અને પ્રગતિ લાવશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે બુધ ગોચરથી વૃશ્ચિક રાશિના લોકોને શું લાભ થવાનો છે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગૌરી માતા જરૂરથી લખો, જેથી માતા ગૌરીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે વૃશ્ચિક રાશિના લોકો માટે સાત મે થી પંદર મે સુધી બુધના મહાન ગોચરને કારણે આ વખતે વૃશ્ચિક રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે. તમારે ઘણા ક્ષેત્રોમાં સાવધાની રાખવી પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સાત મેના રોજ બુધ મેષ રાશિમાં ગોચર કરતાની સાથે જ તે વૃશ્ચિક રાશિના જાતકોના છઠ્ઠા ભાવને અસર કરશે.
ઉપરાંત પંદર મેના રોજ બુધ અશ્વિની નક્ષત્રમાં પણ પ્રવેશ કરશે, જેનો પ્રભાવ કાર્યસ્થળ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ લાવી શકે છે. છઠ્ઠો ભાવ નોકરી, સ્પર્ધા અને સ્વાસ્થ્યનું છે. ઉપરાંત મિત્રો, સાત મેના રોજ બુધ મંગળની રાશિમાં જવાને કારણે તમને આ સમયે નાણાકીય સ્થિતિમાં સામાન્ય પરિણામો મળશે. તમારે દરેક કાર્યમાં સખત મહેનતથી સફળતા મેળવવી જોઈએ, જેથી તમારું જીવન સારું રહે. આ સમયે બુધના ગોચરને કારણે લડાઈ પછી વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. મિત્રો, શક્ય હોય તો તમારી વાણીમાં સુધારો કરો અને લોકો સાથે સારો વ્યવહાર કરો, તે ખૂબ સારું રહેશે. આર્થિક ક્ષેત્રમાં લાભની સાથે તમારી સ્થિતિ પણ સામાન્ય બનશે. મિત્રો, આ ગોચર તમારા માટે સામાન્ય કરતાં વધુ સારું રહેવાનું છે. નંબર બે. વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે સાત મે થી પંદર મે સુધી સ્વામી બુધ તમને તમારા કારકિર્દીમાં પણ ખાસ ટેકો આપશે. મિત્રો, જેના કારણે તમારી કારકિર્દીના ઘણા રસ્તા તમારી સામે ખુલશે. સ્વામી બુધની કૃપાથી આ સમય તમારા નોકરી, શિક્ષણ અને વ્યવસાયના ક્ષેત્રમાં મોટી તકો લાવશે. તમે તમારા કારકિર્દીમાં એક પછી એક સફળતાના નવા પગથિયા ચડશો. મિત્રો, આ સમય વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો રહેશે. આ સમય દરમિયાન તમે તમારા સપનાઓને નવી ઉડાન આપવામાં સફળ થશો. તમારે તમારા ગુપ્ત દુશ્મનોથી સાવધાન રહેવું પડશે. શક્ય છે કે તમારા કાર્યસ્થળ પર કોઈ તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે. તેથી તમને સલાહ આપવામાં આવે છે કે કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો અને બિનજરૂરી વિવાદોથી પોતાને દૂર રાખો. આ સમય દરમિયાન તમે તમારા કારકિર્દીમાં કેટલાક મોટા ફેરફારો પણ કરી શકો છો. નંબર ત્રણ. વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે સાત મે થી પંદર મે સુધીનો સમય તમારા કારકિર્દી માટે પણ ખૂબ જ શુભ સાબિત થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે બુધનું આ ગોચર પ્રેમ અને પારિવારિક જીવનમાં મિશ્ર પરિણામો આપશે. મિત્રો, આ સમય દરમિયાન પ્રેમ જીવનમાં તમારા જીવનસાથી સાથે અનબનાવ થઈ શકે છે.
તમારા જીવનસાથી કોઈ વાતને લઈને તમારા પર ગુસ્સે થશે. તમે તેમને મનાવવામાં તમારો સમય પસાર કરશો. મિત્રો, પંદર મે સુધી તમારે તમારા જીવનસાથી સાથે ખૂબ જ વિચારપૂર્વક સંકલન જાળવવું જોઈએ. તે તમારા માટે શુભ રહેશે. તમે તમારા સંબંધોમાં પહેલા કરતાં વધુ પ્રેમ, નિકટતા અને સુમેળ અનુભવશો. આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. તો શા માટે તમે પણ આ સમયનો લાભ ન લો અને તમારા સંબંધોને સુધારવાનો પ્રયાસ કરો અને આ સમયને યાદગાર બનાવવાનો પ્રયાસ કરો. નંબર ચાર. વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે સાત મે થી પંદર મે સુધી બુધના મહાન ગોચર સાથે વૃશ્ચિક રાશિના જાતકો પોતાનું ઘર અને કાર ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ કરી શકે છે. મિત્રો, જો તમે લાંબા સમયથી પોતાનું કાર ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમયે બુધદેવની કૃપાથી તમારું આ સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. વૃશ્ચિક રાશિના લોકો આ સમયે કોઈપણ ધાર્મિક યાત્રામાં જોડાઈ શકે છે. તમારું મન આધ્યાત્મિક કાર્યમાં વ્યસ્ત રહેશે. ઉપરાંત મિત્રો, જો તમે સાત મે થી પંદર મેની વચ્ચે ક્યાંક ધાર્મિક યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો આ સમય ખુલ્લા હાથે તમારી રાહ જોઈ રહ્યો છે. નંબર પાંચ. વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે પણ સારા પરિણામો આપશે. બુધદેવની શુભ દ્રષ્ટિથી તમે સાત મે થી પંદર મેના સમયમાં ખૂબ ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમે શિક્ષણમાં એક પછી એક પ્રદર્શન બતાવશો. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં રોકાયેલા છે તેમને સફળતા મળશે. જે લોકો શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓ વિદેશ જવામાં સફળ થશે. ઉપરાંત જે લોકો પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવવા માંગે છે તેમના પ્રયત્નો સફળ થશે. તમને તમારી પરીક્ષામાં સારા પરિણામો મળશે, જેનાથી તમે ખૂબ ખુશ થશો. મિત્રો, સખત મહેનત કરતા રહો. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. મિત્રો, બુધની શુભ દ્રષ્ટિ તમારા પર છે.
સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. જે લોકો લાંબા સમયથી નોકરી કરવાનું વિચારી રહ્યા છે તેમને સફળતા મળશે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ દિવસોમાં તમારું આ સ્વપ્ન પણ સાકાર થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ગૌરી માતા જરૂરથી લખજો, જેથી માતા ગૌરીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.